નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. ધ્રાંગધ્રાથી માલવણ જવાના રસ્તે ધ્રાંગધ્રામાં આવેલ નાગાબાવાની વાવ પાસે આવેલ ગોદામની બરોબર પાછળની સાઈડમાં એ આ આવાવરું જગ્યાએથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે, જે પાણીના કેમિકલ દ્વારા બનાવેલા પાણીના તળાવમાં કાંઠે તરી રહ્યો હતો. ત્યારે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. આ યુવાનને શરીરની તપાસ કરતાં તેના જમણા હાથે રવિ લખેલું જણાયું છે અને પોલીસ દ્વારા તપાસ કરતાં એ પણ જાણવા મળ્યું છે કે આ યુવકને શરીરના ભાગે મૂંઢમાર મારવામાં આવ્યો હતો તથા તેના માથાના ભાગે કોઈ પદાર્થથી ઊંડો ઘા મારવામાં આવ્યો હતો અને તેના બીજા અંગો ઉપર પણ નાની મોટી ઈજાના ઝીણા નિશાનો જોવા મળ્યા છે. ત્યારે પોલીસના તારણ મુજબ આ યુવાનને બીજી જગ્યાએ યુવાનનું મૃત્યુ નિપજાવી આ જગ્યાએ તેને મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો હોય તેવી પ્રાથમિક તપાસમાં જાણકારી મળી છે. અને આ યુવાનના જમણા હાથના બાવડા પર લીલા કલરનો દોરો બાંધેલો હતો તેવું પણ જાણવા મળ્યું છે.